જીરુના પાકમાં સ્વસ્થ ઉગાવો એ જ ચિંતામુક્ત ખેતી માટેની કાળજી. નમસ્કાર ખેડૂત મિત્રો, જીરુનું વાવેતર કરી દીધું, ખાતર પણ અપાઈ ગયું અને પેલું પિયત પણ અપાઈ ગયું. મનમાં હવે એક જ ચિંતા મોટી છે કે પાકનો ઉગાવો સ્વસ્થ અને ધાર્યા મુજબ આવશે કે નહીં. આવી ચિંતા થવી સ્વાભાવિક છે. જીરુના પાકમાં સ્વસ્થ ઉગાવવા માટે બીજું પિયત સમયસર આપવું, પરંતુ જમીનના પ્રત પ્રમાણે 8થી 10 દિવસે આપવું. પરંતુ ખાસ ખ્યાલ રાખવો કે ક્યારામાં પાણી ભરાઈ ના રહે. જેટલું પિયત જરૂરી છે એટલું જ જરૂરી છે આપણું બિયારણ અને અંકુરિત થતા છોડ સ્વસ્થ રહે એના માટે 7 સ્ટાર 400 ગ્રામ અને સાથે BNPK 400 ગ્રામ પિયત સાથે જમીનમાં આપવું. 7 સ્ટાર જમીનજન્ય તમામ પ્રકારના ફૂગજન્ય રોગ અને નેમેટોડ સામે રક્ષણ આપે છે તથા BNPK જરૂરી એવા પોષક તત્વો લભ્ય સ્વરૂપમાં ફેરવી છોડને પહોંચાડે છે. આટલું કરવાથી ઉગતા નાના છોડ સ્વસ્થ રહેશે અને વિકાસ પણ સારો કરશે. જીરુના પાકની આવી જ અવનવી માહિતી માટે રીએગ્રીના પેજને હમણાં જ ફોલો કરો.